તો આ બહુ કહેવાય કે લોકો માટેનું કામ છે અને લોકોનું જ કામ છે.
અને હું તો એક ખેડૂતનો દીકરો છું. આ લાલા ટીમ કરતાં હું એક ખેડૂતના દીકરા તરીકે આમાં જોડાવા માગું છું.
નમસ્કાર મિત્રો, ગીરગંગા પરિવાર ટ્રસ્ટની જે જલકથા અપને અપને શ્યામ, વિચાર કરો, આ કથાની શરૂઆત થતા જ શ્યામ ગીરગંગાના આંગણે આવ્યા છે. અમારી લાલો પિક્ચર જે અંકિતભાઈ સખિયાએ મસ્ત ફિલ્મ બનાવી છે અને એ ફિલ્મના જે કૃષ્ણનો રોલ ભજવનાર વ્યક્તિને આપણે જોઈ શકીએ છીએ કે મારી સાથે ઊભા છે. મિત્રો, ગીરગંગા પરિવારની કાર્યાલયે આ લોકોએ મુલાકાત લીધી છે કે આવી ભવ્યથી ભવ્ય જ્યારે કથા થઈ રહી હોય તો ચોક્કસ આ પરિવાર, આખું જે ફિલ્મી નું કલાકારનો જે આખી ટીમ છે એ ગીરગંગા પરિવારની સાથે છે. આપણે સાંભળીએ.
જય દ્વારકાધીશ. ગીરગંગા પરિવાર ટ્રસ્ટ દ્વારા જે આ સંકલ્પ લેવાનો છે, બહુ મોટી વાત છે. એક સંકલ્પ લેવો અને એની પાછળ કામ કરવું એ તમને ખૂબ ખૂબ કે કે અભિનંદન ને આભાર કે આ બહુ મોટી વાત છે. અને હું તો એક ખેડૂતનો દીકરો છું. આ લાલા ટીમ કરતાં હું એક ખેડૂતના દીકરા તરીકે આમાં જોડાવા માગું છું. અને 14 તારીખે એક કે ને કે ભવ્ય ઉત્સવ છે રેસકોર્સ ખાતે, કે જ્યાં શું કહેવાય કળશ યાત્રા નીકળવાની છે સવારે અને સાંજે, સવારે 8 વાગે અને સાંજે કીર્તિદાનભાઈનો ડાયરો છે, જેમાં સમગ્ર લાલોની ટીમ આવવાની છે. અને એના પછીનું ભગવાન એના શબ્દોમાં કહેશે.
અને 15, 16, 17 ડૉક્ટર કુમાર વિશ્વાસની હિન્દીમાં પહેલી વાર જળકથા થવાની છે, તો રાજકોટમાં થવાની છે. અને આટલી જે આપણી જે સંસ્થા છે ગીરગંગા, આટલું સરસ કામ કરે છે. પાણી બચાવવાનું જે એક પેલું કહેવાય ને, આપણને નાનપણથી બધા લોકોએ કીધું હોય, પણ તમે ગ્રાઉન્ડ પર રહીને તમારો જે સંકલ્પ છે કે 1,11,111 ડેમ બનાવવા છે, તો આ બહુ કહેવાય કે લોકો માટેનું કામ છે અને લોકોનું જ કામ છે.
બહુ મોટી વાત છે.
તો અમે લોકો તો આ ચળવળમાં ભાગ લેવાના છીએ, આ ડાયરામાં અને કુમાર વિશ્વાસની જળકથામાં આવવાના છીએ. તો તમે પણ જોડાઓ. આ એક જે મુહિમ ઉપાડી છે એમાં આપણે સાથે રહીએ અને સાથે કામ કરીએ. જય દ્વારકાધીશ.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.